નમસ્કાર દોસ્તો, સ્વાગત છે અમારી સાયબર આરકેની અંદર. દોસ્તો, આજે પણ આપણે યોજના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. કોઈ પણ એક બેંકનું ખાતું હોય તો ત્રીસ રૂપિયા કપાવો તો તમને બે લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. કોને મળશે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કઈ રીતે આ યોજના લાભ લેવો તેની રીતે વાત કરીએ છીએ. પહેલાં મિત્રો, ખાસ કરીને નવા મિત્રોને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આવી યોજના લગતા, ખેડૂતને લગતી યોજના, રેશન કાર્ડને લગતી ખાસ વીડિયો લઈને આવતા હોઈએ છીએ. તો મિત્રો, તમારે કોઈ પણ બેંકની અંદર ખાતું હોય તો એકાઉન્ટ પણ અથવા કે બેંકની અંદર ખાતું ન હોય તો પોસ્ટ ઓફિસની અંદર ખાતું ધરાવતા હોય તો આ ખાસ કરીને આ વીડિયો તમને લાગુ પડે છે. તો દોસ્તો, વીડિયો પૂરો જોજો. ખાસ કરીને ગરીબ રેખા, મધ્ય રેખા, મોદી સાહેબ યોજના લાભ મળવાપાત્ર છે. માત્ર ને માત્ર ચારસો ને છત્રીસ રૂપિયા એક વર્ષનું પ્રીમિયમ છે. એક વર્ષની અંદર ચારસો છત્રીસ રૂપિયા મિત્રો ભરવા ભરવાના બે લાખ રૂપિયા મિત્રો કઈ રીતે મળશે, શું થાય તો મળશે? મિત્રો, કુદરતી મૃત્યુ થતું હોય, ઘણા બધા લોકો અથવા મિત્રોને આયુષ ઘટી ગયું છે, કુદરતી મૃત્યુ થાય તો મિત્રો વીસ લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. આપણે મિત્રો એવો કોઈ ઈરાદો નથી કે આપી કોઈ લાભદાયક થાય તે માટે આ જાણકારી આપવા રહ્યા છીએ. તો વીડિયો ખાસ કરીને જોજો. આપણે આ યોજના લાભ લીધેલ હોય તમારા વારસદારના તથા તમને લાભ મળવા પડે. આપણે ખાસ કરીને ઈરાદો ખાલી વારસદારને લાભ મળવા પાત્ર છે. તો તમારે ચારસો છત્રીસ રૂપિયા કે એક લાખ રૂપિયાનું પ્રીમિયમ એક દિવસના એક રૂપિયાને ઓગણીસ પૈસા થાય છે. તો આટલા પૈસા જો બેંકની અંદર અથવા કે પોસ્ટ ઓફિસની ઓટો ડેબિટ કરાવો તો યોજના લાભ મળે, સો ટકા મળવાપાત્ર છે. આ યોજના મેળવવા માટે તમારે કોઈ પણ જાતનો ધોળાજારી કરવામાં આવશે નહીં. કુદરતી મૃત્યુ અથવા અકસ્માત મૃત્યુ બંને અંદર લાભ મળવાપાત્ર છે. ખાસ કરીને દોસ્તો, તમારા નજીકની બેંક અથવા પોસ્ટ ઓફિસે જઈને ચારસો છત્રીસનો વીમા લાભ લેવા બેંકના મેનેજરને આ યોજનાનું શરૂ કરવાનું કહેવું. યોજનાનું નામ છે જીવન જ્યોતિ વીમો યોજના. આવું કહેવાનું જીવન જ્યોતિ વીમો યોજના. એક આવી યોજના જે છે પ્રધાનમંત્રી જીવન યોજના વીમો પીએમ જે જે બાય વાય કહેવાય છે. બેંકના આ નામથી વધારે ઓળખાય છે. આ યોજના હેઠળ વાર્ષિક પ્રીમિયમ અથવા કે એક વર્ષનું કેટલા પૈસા ભરવાના રહેશે? ચારસો છત્રીસ રૂપિયા એટલે કે એક દિવસનું એક પોઈન્ટ ઓગણીસ રૂપિયા ભરવાના પાત્ર થાય, ખર્ચ કરવાનો રહેશે. આ યોજના બે લાખ વીમા પ્રસ્ત કરવામાં આવશે. કોઈ પણ સંજોગોમાં કુદરતી મૃત્યુ થતું હોય તો તમને વારસદારને બે લાખ રૂપિયા મળવાપાત્ર થશે. આ યોજના હેઠળ નોંધણી સમયે આપેલા વિકલ્પ મુજબ પ્રીમિયમ ઓટો ડેબિટ સુવિધા દ્વારા ખાતાધારકના બેંકના ઓટોમાં ખાતામાં જમા કરી દેવામાં આવશે. દોસ્તો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક અથવા સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવી યોજના અથવા રેશન કાર્ડની યોજના આવતી રહેશે.